નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાની 21 ગ્રામ પંચાયતમાંથી આસનેરા, સુડી તેમજ વાડિયા પંચાયતો સમરસ બની, જ્યારે અમુક પંચાયતની વોર્ડ પેટા ચૂંટણી માટે ફોર્મ નહીં ભરાતા બેઠકો ખાલી રહી. આમોદ તાલુકાની 21 ગ્રામ પંચાયતોની ચૂંટણીના પૈકી આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચિત્ર સ્પષ્ટ થયું હતું, જેમાં પાંચ પંચાયતોની સામાન્ય ચૂંટણી માટે ત્રણ ગ્રામ પંચાયત આસનેરા, સુડી તેમજ વાડિયા સમરસ બની હતી, જ્યારે મછાસરા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સરપંચની ચૂંટણી આઝાદી પછી 2012માં થયેલ હતી, ત્યારબાદ હાલ 2025માં યોજાશે, જેમાં વોર્ડ નંબર 1, 2, 5, 6, 7 અને 8 બિનહરીફ બન્યા હતા, જ્યારે વોર્ડ નંબર 3 અને 4માં ચૂંટણી યોજાશે. બોડકા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સરપંચની ચૂંટણી યોજાશે, જેમાં વોર્ડ નંબર 2, 3, 5, 6, 7 અને 8 બિનહરીફ બન્યા, જ્યારે વોર્ડ નંબર 1 અને 4માં ચૂંટણી યોજાશે. જ્યારે મધ્યસત્ર ચૂંટણી માટે સરભાણ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી યોજાશે, જેમાં વોર્ડ નંબર 1, 2, 3, 4, 5, 6, 7 બિનહરીફ બન્યા હતા, જ્યારે વોર્ડ નંબર 8, 9, 10માં ચૂંટણી યોજાશે. તેલોદ ગ્રામ પંચાયતની મધ્યસત્ર ચૂંટણી માટે સરપંચની ચૂંટણી યોજાશે, જેમાં વોર્ડ નંબર 1, 3, 5 અને 8 બિનહરીફ બન્યા હતા, જ્યારે વોર્ડ નંબર 2, 4, 6 અને 7માં ચૂંટણી યોજાશે. આ ઉપરાંત વોર્ડની પેટા ચૂંટણી માટે આછોદ પંચાયતના બંને વોર્ડ નંબર 4 અને 9 બિનહરીફ બન્યા હતા. એખર પંચાયતના વોર્ડ નંબર 4 બિનહરીફ બન્યા હતા. નેણા પંચાયતમાં વોર્ડ નંબર 7 બિનહરીફ બન્યો હતો. ચકલાદ પંચાયતમાં વોર્ડ નંબર 6 બિનહરીફ બન્યો હતો, જ્યારે વોર્ડ નંબર 8માં ફોર્મ ભરાયું નથી. ઇટોલા ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી યોજાશે, જ્યારે વોર્ડ નંબર 1 અને 8માં ફોર્મ ભરાયા નથી. માતર પંચાયતમાં વોર્ડ નંબર 7 બિનહરીફ બન્યા હતા. રાણીપુરા વોર્ડ નંબર 6 બિનહરીફ બન્યો હતો. કોલવાડા વોર્ડ નંબર 2 બિનહરીફ બન્યો હતો. કેસલુ ગ્રામ પંચાયત માટે વોર્ડ નંબર 1, 2 અને 7 બિનહરીફ બન્યા હતા, જ્યારે વોર્ડ નંબર 4, 5, 6 અને 8ના ફોર્મ જ ભરાયા નથી. જ્યારે રોદ, ઘમણાત, સોનામા, નાહિયેર, તેગવા સહિતના ગામોમાં વોર્ડ પેટા ચૂંટણી માટે ઉમેદવારનું ફોર્મ જ ભરાયા ન હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 22મી જૂનના રોજ ચૂંટણી યોજાશે, ત્યારે તંત્રએ હવે ચૂંટણીલક્ષી કામગીરી આરંભી દીધી છે અને સરપંચો સહિત વોર્ડના ઉમેદવારોને ચિહ્નો ફાળવી દેવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ. અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.